પ્રેરણા કેમ્પેઈન અંતર્ગત ધાનેરા ઈન્ડેન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પ્રેરણા કેમ્પેઈન અંતર્ગત ધાનેરા ઈન્ડેન ગેસ એજન્સી દ્વારા ગેસ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. ધાનેરાની પ્રસિદ્ધ શૈક્ષણિક સંસ્થા સક્સેસ સ્કૂલમાં ઇન્ડેન ગેસ ધાનેરાના સહયોગથી ગેસ સલામતી જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી રમેશભાઈ ઠક્કર દ્વારા પોતાના અનુભવોના આધાર પર વિદ્યાર્થીગણને ઘરેલું એલપીજી ગેસ સિલિન્ડરની સલામત ઉપયોગ વિશે માર્ગદર્શન આપ્યું હતું. જેમ કે ગેસ સિલિન્ડર હેન્ડલિંગ અને સ્ટોર કરવાની યોગ્ય રીતમાં ગેસ લીક થયા સમયે સાવચેતીના પગલાં, રેગ્યુલર અને પાઇપની નિયમિત ચકાસણી, રસોડામાં હોય યોગ્ય હવા ઉજાસની મહત્વતા, લીકેજ માટે ઇમરજન્સી નંબર અને સલામતીની પ્રક્રિયા. વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો અને જીવંત ડેમો દ્વારા પણ સલામતી શીખી વિદ્યાર્થીઓ હવે પોતાના ઘરમાં પણ પરિવારને માર્ગદર્શન આપી શકે તેવી સમજણ મેળવી હતી. સક્સેસ સ્કૂલના એમડી હાર્દિકભાઈ સોનીએ શ્રી રમેશભાઈ ઠક્કર અને ઇન્ડેન ગેસ ધાનેરાનો આભાર માન્યો અને જણાવ્યું કે અમે વિદ્યાર્થીઓને માત્ર પુસ્તક ભર્યું જ નહીં, પરંતુ જીવન માટે જરૂરી જ્ઞાન પણ આપવાનું ધ્યેય રાખીએ છીએ, તેમજ આજનો કાર્યક્રમ એ દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આવા જીવન જરૂરી જાગૃતિ કાર્યક્રમો ભવિષ્યમાં પણ નિયમિત રીતે યોજવામાં આવશે એવી જાહેરાત સક્સેસ સ્કૂલ દ્વારા કરવામાં આવી હતી.